આંગણે થવા જોઈએ વાલા ભક્તો, યાદ રાખજો. અત્યારે કરાવીએ છીએ, વાંધો નહીં, પણ બને ત્યાં સુધી તમારી દીકરીને તમે બીજા ઘરે મોકલો ને સાહેબ, પરગોત્રમાં પરણાવો ને, તો આપણા ઘર આંગણેથી દીકરીને વિદાય આપજો. કારણ કે દીકરી તો વાલનો દરિયો છે. એ તમે કરી હોય ધીરે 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 દીકરીને મોટી, દીકરી એક દિવસ તમને છોડીને જતી રહેવાની છે. દીકરી વાલનો દરિયો. લોકો કોઈ દીકરી પાણો પથરો છે, અરે દીકરી પાણો પથરો નહીં, મારી વ્યાસપીઠ કહે છે દીકરી પથરો નહીં, દીકરી તો તમારા મારા ઘરના આંગણાનો તુલસીનો ક્યારો છે વાલા હરિભક્તો, તુલસીનો ક્યારો છે. ભાગ્યશાળીને ત્યાં દીકરીનો જન્મ થતો હોય છે. અત્યારે કળિયુગમાં બધાને દીકરો જોઈએ, કોઈને દીકરી ન ગમે. લોકો માનતાઓ માને કે હે પરમાત્મા, મારા ત્યાં દીકરો થાય ને ભગવાન દીકરી આપે. કેમ? હું એમ કહું, તમે દીકરો માગશો તો ઈશ્વર દીકરી આપશે, અને તમે દીકરીની માગણી કરો તો શું મળે? તમારો ભાવ હોય ને તો જ તમારી ઈચ્છા ઠાકોરજી પૂરી કરે. દીકરીને પરણાવો ને તો ઘર આંગણેથી પરણાવજો વાલાઓ, અને બધી ઈચ્છાઓની પૂરી કરજો. એને ખવડાવો પીવડાવો, એની બધી ઈચ્છા પૂરી કરો, અને જે જોઈએ બધી વસ્તુ લઈ આપો. હંમેશા માટે આપણા ઘરે દીકરી નથી રહેવાની, યાદ રાખજો. કેવા ઘરે જશે તમને મને નથી ખબર, કાલ તમે પરણાવી દેશો તમારી દીકરીને. જેને દીકરીઓને પરણાવી હોય ને એ માને પૂછો એની કેવી હાલત થાય. અને જેણે હવે દીકરીઓ પરણાવવાની બાકી છે એ માને હંમેશા ચિંતા હોય કે મારી દીકરી મોટી થાય છે ને મારે એને પરણાવવાની છે. દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય. દીકરી તો વાલનો દરિયો છે. હું એમ કહું છું, દીકરો એક ઘરને તારે, પણ દીકરી તો બે ઘરને તારે છે, એક સાસરાને એક પિયરને. દીકરો કદાચ ધર્મપત્ની હારી આવશે ને તો સેવા કરશે, દીકરો વાઈફ સુધી સેવા કરશે, પણ ઈશ્વરે તમને દીકરી દીધી હોય ને તો પ્રેમ કરજો, દીકરી તો આખી લાઈફ સુધી મા બાપની સેવાઓ કરશે. મા બાપને તકલીફ પડે ને એટલે દીકરો કદાચ નહીં, પણ દીકરી અડધી રાત્રે આવીને ઊભી રહેશે. જોજો, સાસરે હોય છતાં એ દીકરીનું મન તો મા બાપમાં ફસાયેલું હોય, અને જ્યારે બાપ દીકરીને વળાવે ને ત્યારે રડતો હોય, એની આંખમાં ચોધાર આંસુ હોય, અને ત્યારે દીકરી કહે, પિતાજી કેમ મને અત્યારથી તમે મને વળાવી દીધી, હજી થોડોક સમય રાખ્યો હોત તો.
એ દીકરી એની માને ગળે લાગે, બહેનને ગળે લાગે, ભાઈને ગળે લાગીને રડે ને એનાથી 10 ગણું એ દીકરી એના બાપને ગળે લાગીને રડે છે. દીકરીને બાપ બહુ વાલો હોય, બાપને દીકરી બહુ વાલી હોય. એ ગામમાં એક બાપ એની દીકરીને બહુ પ્રેમ કરે છે. ધીરે ધીરે કરીને આ દીકરી મોટી થઈ. 20-22 વર્ષની યુવાન દીકરીને આજ બાપ પરણાવવા જાય. દીકરી કહે છે, પિતાજી હજી થોડો સમય રહેવા દો ને, મારા લગ્ન ના કરાવશો, મને હજી તમારી જોડે થોડા વર્ષ રહેવા દો. અને બાપ કહે છે, બેટા આ સંસારનો નિયમ છે, દીકરીને વધારે સમય ઘરમાં ન રખાય, આજ નહીં તો કાલ દીકરીને વળાવી પડે. ન જાણતા હોય, ન ક્યારે જોયા હોય, ન ઓળખતા હોય, એ પારકા ઘરે બાપ દીકરીને પરણાવી દેતો હોય. એ દીકરી નહીં પણ એ બાપ એને કાળજા કેરો કટકો આપી દેતો હોય. પણ હું તો એ બાપને વંદન કરું સાહેબ, જે પોતાની દીકરી પોતાના કાળજાના કટકાને આપી દે છે. એક કોઈ વ્યક્તિને 10-20 રૂપિયા તમારે મારે દેવા હોય તો તમે 100 વાર વિચાર કરે કે અપાય કે ન અપાય. કાળજાનો કટકો બાપ ઘરે આવે ને માં પાણી ન આપે, પણ દીકરી પેલા કે પિતાજી તમે થાકીને આવ્યા છો, હાથ પગ મોઢું ધોઈ લો, લ્યો પાણી પીઓ, તમારા માટે હું ચા મૂકી દઉં, આજ તમે શું ખાશો? અને બાપ માટે દીકરી એને ગમતું ભોજન બનાવે, બાપને ખવડાવે છે. બાપને દીકરી બહુ પ્રેમ કરે. કદાચ પત્ની દવા આપવાનું ભૂલી જાય, પણ દીકરી યાદ કરાવે, પિતાજી તમે આજે દવા નથી લીધી, તમે દવા લઈ લેજો. અને એક બાપે એની દીકરીને વળાવી છે. અજાણ્યા ઘરે સાસરાવાળા કસાઈ જેવા દીકરીને ઢોર માર મારે, આખો દિવસ ઘરનું કામ કરે છે. દીકરી રડવા લાગી છે. ખૂબ સહન કર્યું, પણ હવે દીકરીથી સહન શક્તિ એની પૂરી થઈ ગઈ. અને હવે દીકરી નક્કી કર્યું કે હું મારા બાપને ફોન કરીને કહી દઉં. અને સંસ્કારી દીકરી હોય ને, જુઓ કેવી હોય. એટલે હું દરેક મા બાપને આજ વ્યાસપીઠ પરથી કહું કે બને તો તમારા દીકરા દીકરીઓને સંસ્કારી બનાવજો, એને સારા સંસ્કાર આપજો, એવું વાતાવરણ ઊભું કરો કે જેનાથી તમારા દીકરા દીકરીઓ બગડે નહીં. સારા માહોલની અંદર દીકરા દીકરીઓનો ઉછેર કરજો.
એનું ધ્યાન રાખવાની જવાબદારી મા બાપની છે. અને જે પોતાના મા બાપને હાચવે નહીં ને મા બાપ એ દીકરાઓના શત્રુ છે. સુભાષિત કહે છે, માતા શત્રુ પિતા વેરી યેનો બાલો ન પાઠિતા. એની મા એની શત્રુ છે, એની વેરી છે, અને પિતા એના શત્રુ છે. જે પોતાના સંતાનોને સંસ્કાર ના આપે, ભણાઈ ગણાઈને હોશિયાર ન બનાવે. વાલા હરિભક્તો, દીકરીએ વિચાર કર્યો કે મારા બાપને હું ફોન કરીશ અને મારા પિતાજીને ખબર પડશે ને તો મારો બાપ દુઃખી થશે. દીકરી કહે, મારા બાપની આંખમાં આંસુ ન આવવા જોઈએ. રડે છે, દુઃખ સહન કરે. અને વાલા ભક્તો, ક્યાં સુધી સહન થાય, એક હદ હોય. અને આજ આ દીકરીએ વિચાર કર્યો, હવે મારે જીવવું નથી, હવે હું આત્મહત્યા કરી લઉં, મારા બાપની ઇજ્જતને આબરૂ મારા હાથમાં છે. આત્મહત્યા કરવાના વિચાર કરી અગાસી ઉપર ધાબા ઉપર જાય, ધાબા ઉપર જઈને પાળી ઉપર ચડી અને દીકરી કૂદકો મારવા જેવી જતી હોય ત્યાં તો એની જોડે ફોન હતો અને ફોનમાં રિંગ વાગી છે. દીકરી જોવે, બાપનો ફોન આવ્યો. ભક્તો, મારા બાપ જોડે છેલ્લી વાર વાત કરી લઉં, હું મારા બાપને બહુ પ્રેમ કરું. દીકરી કહે છે, છેલ્લો ફોન મારા જીવનનો મારા બાપનો આવ્યો, લાવ મારા પિતાજી સાથે વાત કરી લો. ફોન ઉપાડે ને બાપ બોલ્યો છે, બેટા, એ મારી દીકરી, તું કેમ છે? તને કાંઈ તકલીફ તો નથી ને બેટા? એ મારી દીકરી, બોલને બેટા, તું કેમ છો? દીકરી કાંઈ ન બોલી. અરે બેટા, તને કાંઈ તકલીફ હોય તો કે, તારો બાપ હજી જીવે છે હો. દીકરી કાંઈ ન બોલી. બેટા, જગતની અંદર દુઃખ હોય તો ગભરાતી નહીં, હારી ન જતી, મન મક્કમ રાખજે ને બાપને ફોન કરજે. દીકરી કાંઈ ન બોલી. અને છેલ્લે બાપ કહે, બેટા, જીવનમાં દુઃખ પડશે, યાદ રાખજે, પણ દુઃખની અંદર રડતી નહીં, હારી ન જતી. કારણ એ મા સીતાએ પણ ઘણું દુઃખ સહન કર્યું બેટા. જનક રાજાએ તો કરોડપતિને ત્યાં પરણાવી હતી દીકરીને, રાજા દશરથને ત્યાં, પણ એને ક્યાં ખબર હતી કે એને વનવાસ જવું પડશે. બેટા, તું રડતી નહીં. અને બેટા, સુખ દુઃખ તો એક સિક્કાના પહેલું છે. સુખ આવે ને દુઃખ આવે, સુખ જાય ને દુઃખ જાય. કાંઈ તકલીફ પડે ને તો એક ફોન તારા બાપને કહેજે, તારો બાપ અડધી રાત્રે આવીને ઊભો રહેશે. દુઃખમાં હારતી નહીં, હિંમત રાખજે, દુઃખ હશે ને જલ્દી જતું રહેશે ને પાછું સુખ આવશે. અને જેવી દીકરીએ સાંભળ્યું કે બેટા દુઃખમાં હારતી નહીં, દુઃખ જશે ને સુખ આવશે અને તારો બાપ બેઠો છે. શું કીધું પિતાજી? તારો બાપ બેઠો છે, તકલીફ પડે તો અડધી રાત્રે ફોન કરજે. આ શબ્દ સાંભળતા જ આજ મરવા ગયેલી દીકરીએ મરવાનો નિર્ણય ટાળી લીધો અને દીકરીએ જીવી લીધું છે આ સંસારમાં.
દીકરીએ જીવી લીધું છે, હવે મારે મરવું નથી હો. વાલાઓ, કદાચ એક મિનિટ લેટ ફોન આવ્યો હોત ને તો આજ બાપે દીકરીને ગુમાવી દીધી હોત. દીકરી લક્ષ્મીનો અવતાર છે. દીકરી મારી લાડકવાઈ, એ તો લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો.
દીકરી તારા વાલનો દરિયો જીવન
જીવન.
તારા હજાર હો.
દીકરી હોય તો વાલાઓ ઘર હર્યું ભર્યું લાગે, ઘરમાં કોક છે. પણ જ્યારે દીકરીને વિદાય આપે પછી ઘર સાહેબ સુમસામ લાગે છે. એ દીકરી જ્યાં સુધી બાપના ઘરે હોય એટલે ભાઈ બહેન સાથે ઝઘડે, અને ભાઈ બહેનને પણ એની સાથે ઝઘડવું ગમે, મીઠો પ્રેમ છે ભાઈ બહેનનો. પણ જ્યારે દીકરીને વિદાય આપે ને દીકરી પરણીને જાય ત્યારે ભાઈ પણ એકલો પડી જાય છે. હું ઝઘડીશ કોની જોડે? મારી વ્યાસપીઠ કહે છે દીકરીને બહુ પ્રેમ કરશે. અહીંયા સુખદેવજી મહારાજ.